હેલો ફ્રેન્ડ્સ, હું કલા રામોલિયા સુરતથી Cooking studio by Kalaમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે જોઈશું
લગ્ન પ્રસંગોમાં બનતું ઇન્સ્ટન્ટ કેરીનું અથાણું. ગમે તે જગ્યાએ લગ્ન પ્રસંગમાં તમે જાઓ અને આ ટાઈપનું અથાણું ત્યાં હોય જ છે. મને તો ખૂબ જ છે આ અથાણું, કેમ કે ઇન્સ્ટન્ટ ફટાફટ 15 મિનિટમાં જ બની જાય છે. તો હું ગમે ત્યારે લગ્ન પ્રસંગમાં જાઉં તો આ અથાણું ચોક્કસથી લઉં છું. તમે પણ લ્યો છો કે નહીં? તો આવી સરસ રેસીપી માત્ર 15 મિનિટમાં બની જાય છે, તો મારા વિડીયોને પૂરો જોજો. તો ચાલો જોઈ લઈએ રેસીપી. પણ એ પહેલાં જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પર બટન દબાવી દેજો, જેથી મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને જલ્દી મળે. તો ઇન્સ્ટન્ટ કેરીનું અથાણું બનાવવા માટે
મેં અહીંયા બે આ રીતે ખાટી કેરી આવે છે તે લઈ લીધી છે. તો ત્યારબાદ આપણે તેને ઉપરનો પાર્ટ કાપી લઈશું અને તેના આપણે ટુકડા કરી લઈશું. તમને જેવા નાના મોટા પસંદ હોય તેવા તમે કરી શકો, પણ લગ્ન પ્રસંગમાં જે કેરીનો અથાણું મળે છે એ આ રીતે નાના નાના ટુકડામાં હોય છે. તો તેને આપણે આ રીતે નાના નાના ટુકડામાં કાપી લઈશું. આ રીતે. તો આ રીતે તેને આપણે નાના નાના ટુકડા કરી લેવાના છે. તો આ રીતે તેને આપણે નાના નાના ટુકડા કરી લેવાના છે. તો અહીંયા મેં બંને કેરીના નાના નાના ટુકડા આ રીતે કરી લીધા છે. તો અહીંયા હવે એક બાઉલ લઈ લેવાનું છે. તેમાં આપણે પહેલાં મેથીના કુરિયા ઉમેરી દઈશું. મેથીના કુરિયા મેં અહીંયા મોટી 3 ચમચી ઉપર થોડા નાખું છું. 3 ચમચી જેટલા લઈ લીધા છે. એને આ રીતે સાઈડમાં થોડા થોડા ફેલાવી દેવા. અને ત્યારબાદ મેં રાઈના કુરિયા જે મોટી 2 ચમચી જેટલા લઈ લીધા છે તેને આપણે સાઈડમાં આ રીતે ઉમેરશું. રાઈના કુરિયા જલ્દીથી બળી જાય એટલા માટે આપણે તેને ઉપરની સાઈડ ઉમેરશું આ રીતે. તો મેં 2 ચમચી જેટલા રાઈના કુરિયા લઈ લીધા છે. એક આ રીતે વઘારિયું લઈ લેશું. તેમાં આપણે ટોટલ 3થી 4 ચમચી જેટલું તેલ ઉમેરીશું.
તો મેં અહીંયા મોટી 4 ચમચી જેટલું તેલ લઈ લીધું છે, તેને આપણે ગરમ કરવા રાખી દઈશું. હવે આપણે તેમાં કુરિયા થોડા ઉમેરીને જોવાના છે. જો તરત ઉપર આવી જાય તો તેલ બંધ કરી દેવાનું છે. તેલને આપણે વધારે પડતું ગરમ પણ નથી કરવાનું. તો હજી મારું તેલ અહીંયા આવ્યું નથી, તો 1 મિનિટ સુધી હજી રાખીશું. તો હવે આપણે પાછું એકવાર તેલમાં કુરિયા નાખીને જોઈ લઈએ. તો આ રીતે નાખતા તે તરત જ ફૂલી ગયા છે, ઉપર આવી ગયા છે. તો આપણે તેલને બંધ કરી દેવાનું છે, વધારે ગરમ નથી કરવાનું. આપણું એટલું ગરમ થઈ ગયું છે કે આપણે આ રીતે રાઈના કોરિયા ઉમેરીએ છીએ તો તરત ઉપર આવે છે. તો આ તેલને આપણે થોડું ઠંડુ પડવા દેવાનું છે, ગરમા ગરમ એકદમ નથી ઉમેરવાનું. તો આપણે તેને થોડું ઠંડુ પડવા દઈશું અને ત્યાં સુધીમાં આપણે આમાં ચપટી હિંગ ઉમેરી દઈશું, જેથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો અહીંયા આપણું તેલ થોડું ઠંડુ થઈ ગયું છે, તો આપણે તેને ઉમેરી દઈશું. અને ત્યારબાદ તેલ આ રીતે ઉમેરી અને ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલી હળદર ઉમેરી દઈશું અને 2 ચમચી જેટલું તીખું પણ નથી અને વધારે મોડું પણ નથી એવું કાશ્મીરી મરચું પણ લીધું છે અને સાદું મરચું પણ મિક્સ છે આમાં. તો બંને મરચું ઉમેરી અને ત્યારબાદ આપણે તેમાં હજી 1 ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું. મીઠું થોડુંક વધારે રાખવું, જેથી તે લાંબો સમય સુધી સારું રહે. તો હવે આપણે તેને મિક્સ કરતા જઈશું અને જરૂર પડે તો આપણે તેલ થોડું આમાં બચાવ્યું છે તે પણ ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો કે કેટલું સરસ આ રીતે તેનો સાંભાર બનીને તૈયાર થઈ ગયો છે અથાણાનો. તો હું હજી થોડું તેલ ઉમેરી દઉં છું, એટલે ટોટલ મેં અહીંયા મોટી 4 ચમચી જેટલું તેલ લીધું હતું તે બધું જ ઉમેરી દીધું છે. આ રીતે થોડું ચડિયાતું તેલ હોય તો અથાણું ખૂબ જ સરસ લાગશે. હવે તેમાં મેં અહીંયા 1 ચમચી જેટલો અધકચરા વરિયાળીનો ભૂકો પણ લઈ લીધો છે, જેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે. અને ત્યારબાદ આપણે તેમાં આ કેરી પણ ઉમેરી દઈશું. અને સારી રીતે મિક્સ કરી લઈએ. આ અથાણું તમે ફ્રીજમાં સ્ટોર કરશો તો તમારે લાંબો સમય સુધી સારું રહેશે, મહિના 2 મહિના સુધી ખરાબ નહીં થાય. પણ જો તમારે ઇન્સ્ટન્ટ ખાવામાં યુઝ કરવું હોય તો પણ તમે કરી શકો છો અને એક દિવસ રહેવા દેશો તો સારી રીતે અથાણાનો સાંભાર તેની પર ચડી જશે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. તો તમારે જો ઇન્સ્ટન્ટ વાપરવું હોય તો પણ આજે તમે ખાઈ શકો, પણ એક દિવસ રાખીને જો યુઝ કરશો તો તમને વધારે ટેસ્ટી લાગશે.
અત્યારે જ્યારે કોરું કોરું થોડું લાગી રહ્યું છે, તો થોડીવાર જ્યારે મિક્સ થઈ જાય એક દિવસ, ત્યાર પછી એમાંથી તેલ સરસ છૂટું પડશે અને ખૂબ જ સરસ લાગશે. તો હવે આ અથાણું આપણું એકદમ રેડી છે. તો લગ્ન પ્રસંગમાં પીરસાતું ઇન્સ્ટન્ટ અથાણું તૈયાર છે આપણું. તમે જોયું કે આપણે બનાવતા બિલકુલ વાર નથી લાગતી, માત્ર 10 જ મિનિટમાં અથાણું તૈયાર થઈ જાય છે. તો તમે પણ આ અથાણું જરૂરથી ટ્રાય કરજો. જોયું તમે કે 5 મિનિટમાં જ આપણું તેલ સરસ નીચેથી આ રીતે છૂટું પડવા લાગ્યું છે. તો તૈયાર છે લગ્ન પ્રસંગમાં પીરસવામાં આવતું સરસ મજાનું અથાણું. તમે જોઈ શકો છો કે કેટલું સરસ લાલ ચટાકેદાર લાગી રહ્યું છે, જેને તમે ઇન્સ્ટન્ટ ફટાફટ માત્ર 15 મિનિટમાં જ બનાવી શકો છો અને એકદમ ખાવા માટે રેડી છે આ અથાણું. તો તમે જોઈ શકો છો કે માત્ર એક જ દિવસ પછી આપણું તેલ કેટલું સરસ ઉપર આવી ગયું છે. આ રીતે કેટલું લચકાદાર આ રીતે અથાણું બન્યું છે સરસ મજાનું.
તો તમે પણ ઘરે ચોક્કસથી ટ્રાય કરજો મારી આ રેસીપી અને કમેન્ટ કરીને મને જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી. તો મળીએ નવી રેસીપી સાથે.